બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય હો, મહાકાળી માત કી જય હો. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને અને ભાવિક ભક્તજનોને, ધર્મપ્રેમીઓને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ શ્રવણ કરી રહ્યા છો સંપૂર્ણ મહાભારતની કથા અને એમાંય અશ્વમેઘ પર્વનો મહિમા. અશ્વમેઘ પર્વનું આજે સાંભળશો પાંચમું કડવું. ચોથા કડવામાં સાંભળ્યું કે યમુનસ્વ રાજા મૂર્છા થઈને પડ્યો છે ને એની માં જગદંબા એનું નામ છે, રાક્ષસ વર્ગની એની કાયા છે, એનું વર્ણન કર્યું. વર્ણન કરતા થાકી જવાય એવું કહે છે. ત્યાં સુધી શ્રવણ કર્યું ને આ બાજુ એ જગદંબા ત્યાં ચાલ્યા છે ને આવે છે ને આ બાજુ રાજાને પણ મૂર્છાનું જ બાણ હતું અને મૂર્છા વળી છે ને રાજન ઉઠ્યો છે. હવે આગળ સાંભળો પાંચમું કડવું. જય મુનિ ઋષિ ત્યારે બોલ્યા કે સુણજન મેં જય રાય, વિસ્તારી તુજને સંભળાવું અશ્વમેઘનો મહિમાય. યમુના સ્વરાજાની મૂર્છાવળી ઉઠીને શરીર લૂસે, વર્ષ કેતુને વૃકોદર તે ખબર એમની પૂછે. કોણ છો તમે, ક્યાં ના રહેવાસી, કેમ આવ્યા મુજ ઠામ? ભીમ કહે અમે કુંતીના નંદન, હસ્તિનાપુર મારું ગામ. રાજા યુધિષ્ઠિરે યજ્ઞ આરંભ્યો છે અશ્વમેઘ મારે ઘેર, માટે અશ્વને લેવા આવ્યા છીએ કઈ તમને સાચી પેર. ઋષિ જયમુનિ બોલ્યા છે કે સાંભળો જન્મેજય રાજા, અશ્વમેઘ પર્વનો મહિમા. યમુનાશ્વ રાજાની મૂર્છા વળી ઉઠ્યા છે, ઉઠીને પોતે શરીર લૂછે છે, એકદમ તૈયાર થઈ ગયા. એટલે વર્ષકેતુનું વૃકોદર ભીમ એ એની જોડે પહોંચી જ ગયા હતા. એ ખબર પૂછે છે કે રાજા હવે સારું થયું, કેમ છો? એટલે રાજા યમુનાશ્વ પૂછે છે કે તમે કોણ છો ને ક્યાંના રહેવાસી છો ને અહીંયા શા માટે આવ્યા છો? ત્યારે કુંતીનો નંદન ભીમસેન કહે છે કે હસ્તિનાપુર અમારું ગામ છે અને મારા સૌથી મોટા ભાઈ યુધિષ્ઠિર ધર્મરાજાએ યજ્ઞ આરંભ્યો છે, અશ્વમેઘ નામનો યજ્ઞ અમે કરવો છે અમારે, એટલા માટે ઘોડાને તમારા અશ્વને લેવા માટે અમે આવ્યા છીએ. આ સાચી વાત તમને કહી છે.
એવું સાંભળીને રાજા આનંદ પામ્યો, તમને ઓળખે જગત. પરબ્રહ્મ પ્રભુ કૃષ્ણજીના તમે લાડીલા ભગત. ચાલો અમે આવીએ તમ સાથે વાજીને જોડે લઈ, દીન બંધુ નારે દર્શન થશે ને કામ કરશું તન દઈ. પૂર્ણ યજ્ઞ થયા ત્યાં સુધી અમે કામમાં મહેનત કરશું, તમારે લીધે અમે પાપી દુસ્તર સંસાર તરશું. ભીમે કહ્યું ભલે ચાલો જોડે, કહીને સર્વે રે મળ્યા. પરુણાગત માટે સાથે લઈને યમુના સ્વરાજ્યમાં ગયા. ભીમે એવું કહ્યું એટલે યમુના સ્વરાજ આ વાત સાંભળીને ખૂબ આનંદ પામ્યો કે તમને કોણ ન ઓળખે, તમને તો આખું જગત ઓળખે. ભગવાન પરબ્રહ્મ પરમપિતા પ્રભુ કૃષ્ણજીના તમે લાડીલા ભગત છો. ચાલો અમે તમારા ઘરે આવીએ સાથે, વાજી એટલે આ ઘોડાને સાથે લઈશું અને ભગવાન દીનબંધુના અમને દર્શન થશે ને તમારા ત્યાં યજ્ઞ પૂર્ણ થશે ત્યાં સુધી મન તન દઈને અમે કામ કરશું, કામમાં મહેનત કરશું, તમારા લીધે અમે પાપી આ સંસારને તરી જશું. એટલે ભીમે કહ્યું છે કે ભલે ચાલો આપણે જઈએ, કહીને બધા મળ્યા છે. અને પરુણાગત માટે યમુનાશ્વ કહે છે કે ના, આપણે પરુણાગત કરીને નીકળીએ. એવે રાજાને મળી જગદંબા, યમુના સ્વ લાગ્યો છે પાય. ક્યાં જાઓ છો માતા ક્રોધ ભરેલાયો રે મારી જનેતાય. જગદંબા કહે ઓરે બેટા, જો મારા રાતા ચક્ષ, યુદ્ધ કરતા મેં સાંભળ્યો તને કરવા આવું છું પક્ષ.
રાજા કહે પાછા વળો માતા, આપણા ભુવન જઈએ. હસ્તિનાપુરમાં કૃષ્ણ પ્રભુ છે, દર્શને તૈયાર થઈએ. એટલે રાજાને જગદંબા રસ્તામાં મળ્યા છે. યમુનાશ્વર પગે લાગ્યો છે કે ક્યાં જાઓ છો માતા, આટલા ક્રોધ ભરેલા છો મારી માં? ત્યારે જગદંબા કહે છે કે બેટા, જો મારી આંખો રાતી થઈ ગઈ છે અને મેં તને યુદ્ધ કરતા સાંભળ્યો, તારી પક્ષ કરવા માટે આવું છું. રાજા કહે છે કે પાછા વળો માં, આપણે આપણા ઘરે જઈએ અને પછી હસ્તિનાપુરમાં ભગવાન કૃષ્ણ છે તેમના દર્શન માટે તૈયાર થઈને નીકળીએ. જગદંબા કહે એ શું બોલ્યો, ક્યાં ઊભું કરે તું દુઃખ? ગોવાળિયાના દર્શન કેવા, કાળિયાનું કાળું મુખ. એ વ્યભિચારી છળનારો નારી, મામા માસી મારનારો, કામણ ગારો જાદુ વાળો ઝેરીલો નઠારો. યમુનાશ્વ રાજાએ એવું કહ્યું એટલે એની માં જગદંબા કહે છે કે તું ક્યાં દુઃખ, કયા દુઃખને તું પકડે છે, ક્યાં દુઃખ ઊભું કરે છે? એ ગોવાળિયાના કેવા દર્શન, એ કાળિયાનું કાળું મોઢું કોણ જોવે? એ વ્યભિચારી છે, નારીઓને છળનારો છે. કેટલી નારીઓ એને ભેગી કરી છળ કરી કરીને એને મામા માર્યા, માસી મારી. એ કામણગારો છે, જાદુવાળો છે, એ ઝેરીલો છે. યમુનાશ્વ રાજાએ મનમાં વિચાર્યું કે રાક્ષસ ગુણ મારી માય, સમજાવીને એને લઈ જઈએ ને લગાડું પ્રભુને પાય. યમુનાશ્વ વિચાર કરે છે કે રાક્ષસના ગુણ છે મારી માતામાં, પણ તોય હું સમજાવીને લઈ જઉં ને ભગવાનને પગે લગાડું. એવું ધારીને એમ જ બોલ્યો કે માતાજી ચાલો ઘેર, જવાની વાત જઈશું તે વારે, રહો ને આનંદ ભેર.
એમ કહી માને ઘેર લીધીને સાથે છે કુંતીના તન, આદર ભાવે પરુણાગતે કરાવ્યા છે ભોજન. પછી નગરમાં તો સાદ પડાવ્યો ભદ્રાવતી નાથ, દર્શનની ઈચ્છા હોય તે સૌ આવજો અમારી સાથ. તવ નગરીના હરિજનો તે સૌ જાવા થયા તૈયાર, રાજા પુત્ર પરિવાર લઈને નીકળ્યો છે તેણી વાર. પોતાની જનેતા જગદંબાને સમજાવી અવળી પેર, ચાલો જનેતા હસ્તિનાપુરમાં પાંડવોને ઘેર. જગદંબા કહે હું નહીં આવું ને ત્યાં કાળિયો કારભારી, મુજ ભાણે જ શકટાસુર હતો તેણે એણે નાખ્યો મારી. યમુના સ્વ કહે હું જાણું છું માતા ત્યાં જઈ કરવો કેર, છળ કરી હણ શું પ્રભુને લેવું છે વેરે વેર. સાંભળી જગદંબા થઈ રાજી કે ચાલ હું આવું સંગ, વિચાર તે બહુ સારો રે કીધો થયો મને આનંદ.
અવળું સમજાવી ત્યારે એ ઉઠીને પુત્રની જોડે જાય. વાજતે ગાજતે નીકળ્યા સૌએ રાજા સાથે સૌ સેનાય. એવું મનમાં ધારીને યમુનાશ્વર કહે છે કે માતાજી ઘરે ચાલો, જવાની વાત પછી. એમ કરીને બધાને આ ઘરે લીધા છે. કુંતીનો દીકરો ભીમ છે, વર્ષકેતુ, મેઘવર્ણ, આદર ભાવે એમને પરુણાગત કરીને ભોજન કરાવ્યું. પછી નગરમાં દંડેરો પીટાવ્યો, સાદ પડાવ્યો ભદ્રાવતીના રાજા યમુનાશ્વએ કે જેમને પણ દર્શનની ઈચ્છા હોય તે બધા પાંડવો અશ્વમેઘ યજ્ઞ કરે છે અને અમે ત્યાં જઈએ છીએ અને જેને ઈચ્છા હોય તે બધા અમારી સાથે આવી શકો છો. ત્યારે એ નગરના જે ભક્તજનો છે, હરિજનો ભક્તજનો, એ બધા જવા તૈયાર થયા. રાજા પુત્ર પરિવાર લઈ અને ત્યારે નીકળ્યો છે. પોતાની મા જગદંબાને એને અવળી વાત સમજાવી છે કે માં હસ્તિનાપુર જઈએ પાંડવોના ઘરે. તો જગદંબા કહે છે કે હું નહીં આવું ત્યાં, ત્યાં તો એ કાળિયો જ કારભારી છે, એને શકટાસુર નામનો મારો ભાણેજ હતો, એને મારી નાખ્યો હતો. યમુનાશ્વ રાજા કહે, માં હું એ જાણું છું, માતા ત્યાં જઈ અને આપણે છળ કરીને ભગવાનને અણશું, મારી નાખશું, વેર લેશું. એવું સાંભળીને જગદંબા રાજી થઈ ગઈ કે ચાલ હું પણ તારી સાથે આવું. તે બહુ સારો વિચાર કર્યો અને મને ઉમંગ થયો. અવળું સમજાવી ત્યારે એ ઉઠી છે, પુત્રની જોડે જવા તૈયાર થઈને વાજતે ગાજતે બધા રાજા અને રૈયત, બધી પ્રજા અને બધી સેના ત્યાંથી નીકળ્યા છે. મેઘવર્ણ જઈ ગુફામાંથી લઈને આવ્યો પંચ કલ્યાણી, હળી મળી હસ્તિનાપુર આવ્યા ઉલટ સાથે આણી. ત્યારે મેઘવર્ણ ગુફામાં જઈને જે અશ્વ છે પંચકલ્યાણી, એને લઈ અને બધા હસ્તિનાપુર આવ્યા છે. આવે આવે કહીને સન્મુખ ઉભા પોતે અસરણા શરણ. યમુના સ્વયે જબરાઈથી એની માને લગાડી પ્રભુને ચરણા. યમુના સ્વયે પોતાની માતાને તો લગાડી પ્રભુને ચરણા. પ્રભુએ મસ્તકે હાથ મુકાયો ને કુકરની દૂર કહાવી. કુબુદ્ધિ ટળી ગઈ જગદંબાની, તરત સુબુદ્ધિ આવી.
પ્રભુની પ્રદક્ષિણા રે કરીને પ્રેમે લાગી છે પાયે. મહારાજ, હું કઈ બોલી હોય તો મને કરજો ક્ષમાય. કૃષ્ણ ચરણથી સુમતી રે પામીને સૌજન રાજી થાય. ભીમે પંચ કલ્યાણીને આપ્યો, સૌજન લાગ્યા છે પાય. પછી એ ઘોડાને ચોકીમાં રાખ્યો, ધર્મ કરે છે સેવાય. આવેલા સૌરયા હસ્તિનાપુરમાં ને પછી બોલાયા દવરાય. હું જાઉં છું, આવે ચૈત્ર માસ ત્યારે ભીમ મને તેડવા આવે. હું જાઉં છું, આવે ચૈત્ર માસ ભીમ મને તેડવા આવે. એમ કહીને પોતે પધાર્યા દ્વારામતી અવિનાશ. બધા હસ્તિનાપુર આવ્યા છે. આવે આવે કહીને ભગવાન પોતે સન્મુખ જ ઊભા છે. યમુના સ્વય જબરાઈથી એની માને પગે લગાડી કે માં, ચરણે તો લાગ. ભગવાને મસ્તક ઉપર હાથ મૂક્યો, એની કુકરની કુબુદ્ધિ બધી દૂર થઈ ગઈ. જગદંબાની તરત સુબુદ્ધિ આવી. ભગવાનની પ્રદક્ષિણા ફરીને પ્રેમથી પાયે લાગી કે મહારાજ, હું કાંઈ બોલી હોઉં તો મને ક્ષમા કરજો. કૃષ્ણ ભગવાનના ચરણથી એ સુમતિ પામી, બુદ્ધિ આવી ગઈ. બધાએ રાજી થયા અને ભીમે પંચકલ્યાણી ઘોડાને આપ્યો છે. બધાએ પગે લાગ્યા. પછી વાજી એ ઘોડાને એ પંચકલ્યાણીને ચોકી પહેરામાં રાખ્યો. ધર્મરાજા સેવા કરે છે. આવેલા બધાએ હસ્તિનાપુરમાં રહ્યા પછી યાદવરાય ભગવાન કહે છે કે પાંડવો, હું હવે મારી દ્વારિકા જાઉં છું અને ચૈત્ર મહિનો આવે ત્યારે ભીમ મને તેડવા આવજો દ્વારિકા મારા આવાસે. એમ કહીને ભગવાન પોતે દ્વારામતી એમની દ્વારિકા નગરી ગયા છે. એટલામાં થોડા દિવસો ગયા અને ચૈત્ર મહિનો આવ્યો છે. તવ ધર્મે કયું ભીમ વીરા, કૃષ્ણને તેડવા જાઓ. કુટુંબ કબીલા સાથે પ્રભુને હસ્તિનાપુરમાં લાવો.
એટલે ભીમ તો ગયો દ્વારિકામાં જઈ કયા સમાચાર, સઘળી નગરી સાથે લઈને પ્રભુ થયા છે તૈયાર. ઉગ્રસેનને વસુદેવને દ્વારિકા રહેવા દીધા, નગર સાચવવા બે વૃદ્ધ મૂકીને સર્વેને સાથે લીધા. હસ્તિનાપુર જોવા સૌ એ પ્રાણી પ્રભુની સાથે પળ્યા. માર્ગમાં જમુનાજી આવ્યા ને ગોપ ગોપીઓ ત્યાં મળ્યા. નંદ જશોદા સર્વે રે મળ્યા, મળ્યા મોહનના મિત્ર. કૃષ્ણને સર્વે કહેવા રે લાગ્યા બાળપણના ચરિત્ર. પ્રભુ કહે સર્વે ગોપ ગોપી પંથ હમારો ઝાલો, પાંડવ મોટો યજ્ઞ કરે છે તે મહાલવાને ચાલો. કૃષ્ણના કહેવાથી ગોપ ને ગોપીઓ નંદ જશોદા સર્વે હસ્તિનાપુરમાં આવ્યા છે મૂકી સ્વાર્થ ને ગર્વ.
ચૈત્ર મહિનો આવ્યો છે ત્યારે ધર્મરાજાએ કહ્યું છે કે ભીમ, તમે કૃષ્ણને તેડવા જાઓ મારા ભાઈ, કુટુંબ કબીલા સાથે ભગવાનને હસ્તિનાપુરમાં લઈને આવો. એટલે ભીમ દ્વારિકા ગયો છે. જઈને સમાચાર કયા, બધી નગરીને સાથે લઈને ભગવાન દ્વારિકાવાળો મારો કૃષ્ણ પ્રભુ તૈયાર થયા. ઉગ્રસેન અને વસુદેવને બંને વૃદ્ધોને દ્વારિકામાં રહેવા દીધા. નગર સાચવવા બે વૃદ્ધ મૂક્યા, ઉગ્રસેનને વસુદેવ, અને બીજા બધા એને સાથે લઈ અને હસ્તિનાપુર જવા માટે બધાય પ્રાણીઓ ભગવાનની સાથે નીકળ્યા છે. માર્ગમાં યમુનાજી આવ્યા છે. ત્યાં ગોપ અને ગોપીઓ બધાય મળ્યા છે, નંદ જશોદાય મળ્યા છે, ભગવાનના મિત્રો મળ્યા અને ખૂબ આનંદ આનંદ થયો. ભગવાન કૃષ્ણને બધાએ બાળપણના ચરિત્રો કહેવા માંડ્યા. ભગવાન કહે છે કે તમે બધા ગોપ ગોપીઓ અમારા માર્ગ સાથે અમારી સાથે ચાલો અને પાંડવો ખૂબ મોટો યજ્ઞ કરે છે તે જોવાને માટે તે યજ્ઞમાં મહાલવા માટે ચાલો જઈએ. ભગવાન કૃષ્ણના કહેવાથી ગોપ ગોપીઓ નંદ જશોદા માતા બધાએ હસ્તિનાપુરમાં આવ્યા છે. બધાએ સ્વાર્થ મૂક્યો, ગર્વ મૂકી દીધો. ગર્વ મૂકીને સર્વે રહ્યા હસ્તિનાપુર, વલ્લભ વદે સૌ નારીને ઈચ્છાયુ ઉપજીઉર. આગળની કથા છઠ્ઠા કડવામાં સાંભળશો. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.